ચેટીચંદની ઉજવણીના ઉપલક્ષમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સમાજના ચેટીચંદની ઉજવણીના ઉપલક્ષમાં આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. 9 તારીખે ચેટીચંદની ઉજવણીનું આયોજન કરાયું છે. તેમાં આતિશબાજી, મહાપ્રસાદી, સંગીત સંધ્યાનું આયોજન કરાયું હતું. આજે આયોજિત બાઇક રેલીમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો જોડાયા હતા.
आज चेटीचंद के उजवणी के उपलक्ष्य में बाइक रैली निकली और 9 तारीख को हमारा चेटीचंद का प्रोग्राम रखा गया है। उसमें आतिशबाजी, महाप्रसादी और संगीत संध्या रखा गया। उसमें सिंधी भजन और ये सब गाएंगे और झूलेलाल को मनाएंगे कि हमारे को सब पूरे परिवार को और हमारे सिंधी समाज को, सब पूरे देश को, विश्व को भाई सुखी रखे, शांति रखे और सब अच्छे से रहे। सतनाम साखी, जय।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.